તો રામ રામ, જય માતાજી બધાયને. કેમ છો બધા, મજામાં ને? સ્વાગત છે નવા બ્લોગમાં, નવા વિડીયોમાં. તો આજ તો આપણે અત્યારે વાગ્યા 4 થયા ને અત્યારે વિડીયોની શરૂઆત કરી, કારણ કે આજ ગયા હતા અમે મોરબી આયુષ હોસ્પિટલમાં, બાપાને પાછા નળી બદલાવા ગયા હતા. એટલે નળી રાખવી પડે એવું છે. આપણે અમુક વીડિયો વાત તો કરી છે, પણ નવી નાખી કાં બાપા?
હા.
અને આજ તો કાંઈ હેરાન બહુ થયા નતા એવા.
ના, આજ તો નથી હેરાન થયા.
આજ તો ફટોફટ નળી બદલાઈ નાખી. સાહેબ આયા નતા ને ત્યારે વળી વાર લાગી, પછી તો કાંઈ નતું વાર લાગી. પછી તો કયો કા વી ત્યાં પછી જમવાનું અહીંયા ત્યાં જમીન પછી આયા. આવતા હતા ઓલા અમારા ઓળખીતા સાહેબ છે કે જમવા કે રોકાઈ જાવ, પછી જમી લીધું. આયા હે બપોરા જો કે કરીને એટલે એ કાંઈ લપ હતી નહીં. અને આયા ત્યાં છાંટા ચાલુ થઈ ગયા. અમે મોરબી હતા ને તો અહીંયા કણે તો વરસાદ હતો, પણ અહીંયા નતો કાં બાપા?
આ એને અહીંયા તો આવી જતો.
રસ્તામાં તો અમુક જગ્યાએ હતો. અને ટ્રાફિક એટલી નડે ને કે આ તો રિક્ષા વાળે વળી આમ આટા આડાઅવળા થઈને અવરા ગમે ત્યાં હાઈવે ઉપર તો હાલાય એવું જ ન હોય.
હા, નકે તો વાર લાગે.
પછી આપણે પડખે સાઈડમાં રોડ હોય ને શું કહેવાય, હા, અહીંયાથી આમ અવરા અવરા થઈ અને વે એટલે વળી પોગી ગયા. અને અત્યારે હમણાં પોગ્યા ને તા તો વળી ગયો અહીંયા વરસાદ ચાલુ, જો છાંટા આવે પલરી જાય એવા.
હરોળું વીવી ગયું.
દવા લીધી અને આ નળી આખી આખી બદલાવી ઠેઠ અંદરથી જ, અંદર એ નળી કાઢી લીધી અને બીજી નળી નાખતી હતી. અને દવા ખાલી 2-3 ટીકડીઓ આપી, હાંજ હવે પીવો ને, બાકી આપણે ચાલુ છે ને એ જ પીવાની. એટલે આજ વિડીયોનું એટલે મોડું થઈ ગયું, નકર તો આપણે સવારથી જ શરૂઆત કરી દઈ. એટલા માટે છે ને જઈએ હતા મોરબી, અને મોરબી આવ્યું છે હોસ્પિટલની મહેમાન ગતિ કરી અહીંયા લ્યો ને, કારણ કે અમે જવું જ પડે. હવે 1-2 મહિને જાય, નકર તો મહિનામાં 2-3 વાર જતા હતા. ઘણા કોમેન્ટમાં કહેતા કે બાપાને મોટી હોસ્પિટલમાં લઈ જાઓ, નાના દવાખાને નહીં. પણ આ હોસ્પિટલ મોટી જ છે, તમે જોયું ને તો તમને ખબર હોય. આયુષ હોસ્પિટલ મોરબીની એવડી છે, પછી જામનગરમાં છે અને રાજકોટમાં છે, ઘણી જગ્યાએ આયુષ હોસ્પિટલ છે. એ જ હોસ્પિટલ અહીંયા મોરબીમાં છે, અહીંયા જ જાય છે. વરસાદ તો અત્યારે જો ઘડીક છાંટા આવ્યા અને રહી ગયો છે. અને ઢોરાને ભેહુંને બધા નીણ હવે નાખી દીધી છે મીંડા ખાવા. માખી ઉડાડતા જાય ને ખાતા જાય, કારણ કે માખીનું હમણાં ચોમાસું આવ્યું શી ખબર એટલો વધારો છે ને કે વાત જ ન પૂછાય. આપણે ખાવા બેઠા ને તો માન માન ખાવા દે એટલી માખી જો ભેહુંને ઉડાડવી પડે એની રીતે. અને એને પર કંઈક નીણ નાખવાનું હાલે છે.
એકને અહીંયા બાંધી, ઓલી તો મોટા ભાઈની અને એકને બહાર બાંધી, નોખ નોખી બાંધી દીધી. ને વરસાદ થોડોક આવ્યો છે, ટાઢી જમી કરી ગયો, વધારે કાંઈ આવ્યો છે નહીં. નાખાઈ જઈ નેણ
તમે નાખી નહીં તો શું કરવાનું? નાખવી જ પડે.
એમ ખાતર બાતર નાખ દીધો કે નહીં?
કીધું તું માખી તો એટલે બાપ દીકરા હે ને નથી બોલવું જ નથી.
ઓ પીતો રે પણ જ બોલું. હાલો ભાઈ રિહાય જઈ, નહીં બોલે.
એને નાખવાનું બે કીધું તો નથી.
મોહનની મમ્મી રિસાઈ ગઈ, નહીં બોલે, બરાબર, કાંઈ વાંધો નહીં. એવું કરું મારું કવા જવાનું કયા કામ હશે ને એટલે પછી બોલશે. હાલો કાંઈ
હુકાય વાળો એટલે જાઓ.
હે
એક બકડી હુકાઈ લુગડા ધોઈ તો વાયરા મેં બોલી જ ને બોલતા નહીં, દાંત કાઢી.
તો તો બોલીશ તો હું કઈ આવું, તો હું કઈ આવું, એમાં શું બરાબર
ખાતર તો નાખી જ દે ને, તમારે વગરનું ખાતર ન રહી જાય.
એમ
ના, કાંઈ વસ્તુ ન રહી જાય કોઈ રીતે, કાંઈ ન અટકી રે.
કોઈ કોઈ વગર કાંઈ પડ્યું ન રે. ખાતરે નખાઈ ગયું
ખાતર નખાઈ ગયું, ઢોરા નેણે થઈ જાય, લુગડા ધોવાઈ ગયા, બધું કમ્પ્લીટ થઈ ગયું.
બધું કમ્પ્લીટ હે, તો હુકાઈ જા. અત્યારે તો એકલા ચોખ્ખું હવામાન થઈ ગયું છે અને વરસાદ વરસાદ વહી ગયો, ખાલી ઘડીક વાર જેવો તેવો આવ્યો તો બાકી કાંઈ છે નહીં. અને આપણે શૂટિંગ કરતા ને નવા નવા મોટરસાઇકલ વાળાને નીકળતા ને એટલે જોતા એને થાય કે શું છે શું ખબર ન હોય ને કે આ વ્લોગ ઉતારે, એટલે એવડે અમુકને દાંત આવે પણ આપણને કાંઈ મનમાં હોય નહીં, કારણ કે નવા પહેલી વાર વિડીયો ઉતારતા જોઈએ ને એ બધાને એમ થાય કે આવડા શું કીસે ફોન લઈને મંડાણા, એટલે એવું હેલા કરે, કારણ કે અહીં રસ્તો રહ્યો ને એટલે અહીં નીકળે છે ને. મજા આવે એમ હે
અમ્મા કેમ મારું છે?
ક્રેમ તમારું એલા ક્રેમ છે, ક્રેમ
આખું ભર્યું હે.
ખાલી કરી ગયા કાં દેવા અંજી ભાઈ જાજા ખાઈએ કા
અંજી ભાઈ અડધું ઉલારી ગયા હે.
અડધો ઓલે રહી ગયા, અમારો અડધો હોય તો નહીં,
અમાર ચાર વાહે.
અડધો અમારે ઉલારી જવાનું કા. તમે કેવા એવા લીધા કે બીજા?
અમે ચોરસ લીધા.
બીજા લીધા એમ?
ચોરસ ક્રીમ વાળા નહીં હોય.
તો કેવા લીધા?
મચીના.
મસ્તીના આજથી નહીં હારા હતા એમ? તો સારું લે.
ચાલ પૂછે જાન કે લાય મને આપ, માર ખાવું.
પત્તી રહ્યા કે
પતીરા.
પત્તી રહ્યા, પત્તી રહ્યા,
પતિ વિયા.
પત્તી રીત કે અમે તો મસ્તીના લીધા એમ કીએ.
એમ ચોરસ લીધા હે.
દેવન છે ને મસ્તીના લીધા.
ખાટલા બેસી જા.
હા બેજા બાપા ત્યાં બે
આ હાલ દેવાનું છે.
બસ લે.
કોણ આવ્યો?
બાપાને પૂછ તો ખરી તમે ક્યાં જ્યાં, પૂછી જ જો. લે લે પૂછ બાપાને તમે ક્યાં જ્યાં એમ તો કે. લે કે નહીં સોરી
કીની જોડે.
બાપાની.
બાપાને? ક્યાં બાપાને? આ બાપાને, આ બાપાને દીકી એમ.
જોડા છે ને કે પપ્પાની દીકરી એમ કે
લે ચોકલેટ દીધી બાપાએ. તો પૂછ તો ખરી તમે ક્યાં જ્યાં તા, કે તો ખરી. કે પછી ચોકલેટ ખાઈ જાય, બહુ ભાવે એમ.
પપ્પાની.
પપ્પાની દીકરી, પપ્પાની. લાય તોડ દઉં, લાય તોડ
તો સાંજકના 5:30 થયા છે ને આપણે જો બધા વિયા છે ટાંકે. ટાંકો આપણે હમણાં તો આખો જ ભર્યો છે, પણ થોડોક સેવર જાજો થઈ ગયો એટલે આખું થોડુંક પાણી થઈ ગયું.
દેવાનું હે, ભાડું દેવાનું.
પવન એટલો બધો આવે છે ને ઉડાડી દે એટલો બધો પવન આવે. આમ હજી નાખ દેવાની છે ખો ટાંકા?
નાખી દઉં,
નાખી દો, નાખી નાખ દો, નાખ દો. ભલે ને એને આમ થોય તરતા આવડે છે.
નથી આવડતું.
નાખી દઉં, એ નાખી દઉં, જોઈજો.
ના ના ના.
એ નાખ દીધી.
નથી નાખવું અત્યારે, નહીં ના પાછ ભણવાના લુગડા બગાડશે.
આજ ભણીને આવી જ છે.
હવે કા એ આયા હે બોન. પાણી કેદુનો ટાંકો પીરો હે, વાર વાર નથી થતું, પાય એવું થાય તો વળી પાછો વરસાદ આવી જાય એટલે આયલા કરે એમનામ.
આખો ભર્યો છે.
તો ટાંકો એમનામ ટોક પીરો હે, જ્યારે વરસાદ ન આવે ત્યારે વારવા થાય છે. ને આમ કેવું લીલું હરિયાળું હરિયાળું લાગે જો. સેન લઈ લે મોહન.
અત્યારે જો આપણે ચોમાસાની જાહેર હોય એટલે અસલ મજા ના આવે.
ચક્કર હું જતો હતો તો વિડલા ઘર વહી ગયા પાછું ભાઈ.
લીલું
એકલા આવું સોમાં આમ જોવા જડે, પછી તો આવું લીલું હોય નહીં, પછી ધૂળ ઉડતી હોય બધી બાજુ. તે ચોમાસામાં વળી આમ કંઈક સારું લાગે.
દેવાંશી જો હોહરી પડી છે જાહેરીની વાવી ને આટા મારે. બા પાસે ગઈ છે, બા ખડ લે ને એટલે અહીંયા ના જવા દેવી કે અહીંયા હાકવી લ્યો, એટલે હાલી આવે હવાઈની બાજુ મોટા મોટા પગ લઈને.
ધડ ધડ આમ મોટા મોટા પૈકી હાલે એટલે ગાયો ઘા પોગી જાય. આમ મોટી મોટી ડાપો ભર.
દોડ દોડ
હા, હમણાં જાહેર થઈ જવાની તો દેખાય નહીં, એવડી મોટી થઈ જવાની.
ઘણી મોટી. આ ખાલી રે ને જે આ વરસાદના પાણી જ થઈ મોટી.
ચડી જાય અહીંથી. હાલ હાલ બાવડું ચાલ. અહીં હાલીએ હાલીએ જોજે ખહરીને પડતી નહીં. હાલ
એ આ પડી, આ પકડી લીધી હો.
હાલ, હવે નો વાંધો, હવે નો વાંધો આવે.
નાવું હે તારે ટાંકા?
હવે નાવું આવા કદડામ, આવા કદડામ કોઈ દી નવાય કેતો?
હે
તાજું પાણી હોય તો નવાય. આ ગંધારું છે હા, સેવાર
હામું જ જો તું.
પગ બોરો હોય, પગ બોરો લોગડા કલર છે
આય હામું જ જો. આય ક્યાં ગઈ તી તું? તું ક્યાં ગઈ તી?
એને ટાંકે જાય કા ફેરો તમારે ટાંકો થોડો ઘણો ફેરો આખો ના
એ એ જીવડો આવી જો.
સેવાર હે, જેવડું નથી, સેવાર હે કા નાવું હે બુડી જાય એમ.
અરે નો ડૂબી. અરે પપ્પા ઓય આમ નાતા હોય ને ઓલ ટાંકા મેં તો મેં જી કીધું મારે પડવું હે,
બધા અંદર હોય ને એટલે એને એમ થાય કે આ કઈ બુડવા દેશે નહીં એટલે. અને એક
રોવા મંડે નો પાડે.
અંજી પણ પહોંચ્યો કે નાવું હે.
તું નાસ
<laughs> હાલો હવે ગાયલા હાલો
હાલો ઘર બાજુ હાલતા થાવ હવે.
જવું ને
હાલો ઘરે હાલો.
એ જેમથી ડેડકી કહેવાય, ડેડકો નો કહેવાય. હા
આ ટાંકો બનાવ્યો ને ત્યારે નકરા જ હતા કા.
હાલો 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 હાલો, ઘર ફેરા થઈ. અત્યારે હું ને મોહન બે ચડ્યા હતા ખોયડા ઉપર. ઓલી ડીશ રહી ને સોલાર પ્લેટ, એ થોડીક આમ નમતી હતી બરાબર, તો બપોર પછી તડકો બરોબર માથે ન આવે ને એ રીતની હતી, એટલે ચાર્જિંગ ઓછું. તો થોડીક આમ હરખી રીતે કરી અને જો આ બાજુ ઈંટું રાખીને એને બાંધી, કારણ કે ઓલી બાજુ ખીલા હતા તો એને બાંધી, આ બાજુ કાંઈ નતું, છૂટી નહીં ને વીટર વીટર રાહત કદાચ ઉડે આમ, તો જેવી તે બાંધી દીધી અને કમ્પ્લીટ કરી નાખ્યું. હવે હેઠા ઉતરી છે ક્યાંય ના બેવું હે
હા ના બેવું
એમ તો બેસ, બીજું શું હોય.
હા ના હુઈ જાવું છે.
હા એમ કરે, આમાં કેવી રીતે પાવર નીકળે બને એ જોઈ છે હો. તડકો થાય ને તેરો હારે પર તડકાનો બે છે બરાબર ને.
હો હો હવે છાયો થાય છે.
હાલ હું હેઠ, હા તો હું જાઉં છું હો.
જાઓ
હા છે જો 40ની પ્લેટ, સોલાર પ્લેટ ના દોયડું જ્યું ને એને ચાર્જિંગ થાય. ઓલો રે ડીશ નો વાયર પણ એ તો બગડી ગયું, ટીવી અત્યારે બગડી ગઈ, અમે કરી તો ચાલુ થાય. ને ઓલો વાયર આપણે વાડીમાં લાઇટ આવી છે ને એન પર નવું લાગે ને એન પર જૂનું લાગે છે.
પતરા ઓલા હે ને.
આ પેલા છે કેદુનું હે ને, આ નવું એટલે નવું લાગે. હાલ મોહન હેઠળ
હાલો, તમે અહીં ઊભા રહ્યો, હું સીડી મૂકી આવું, પછી ઉતરી જાવ.
હું ઠેકડો મારી દઉં.
ના, ઠેકડો ન મરાય.
હાલો હાલો. હા, મોહને જો શેરડી રાખી છે અહીંથી ને હરવે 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 વારો ફરતી ઉતરવાનું.
વાહડાની હો, લોખંડની નહીં.
એક જાલવા નહીં રહેવું છે
ના રે ના, એના ઉતરી
એમ ઉતર હાલ. જોઈજે જાતો નહીં પણ શેરડી જાલ જો, હું ઉતરું હો. શેરડી જાલ
ઊભા રહ્યો, ચાલુ.
એમ નહીં, જાલ ને હું નહીં ઉતરે. રહેવા દે, રહેવા દે. લે અને શેટી લઈ લીધી, મારે ક્યાં ઉતરવું હોય?
ઉતરી જાઓ.
એટલે પણ નહીં હવે. રાખ રાખ, હાલ હાલ ચાલી રાખ. હા એમ ચાલ જો, હું ઉતરું. હા
મારા પપ્પા હવે આકાશથી ઉતરે હે.
આકાશમાંથી ઉતરા ઉતરે હરો હરો. મોહન કોઈ કાયો કાનો ઉતરે તો એમ થાય કે હમણે
દોયડું જોઈજો,
દોયડું દોયડું. હાલ માન માન ઉતરી ગયો. હવે ધુમાડા કરવાનો હાલશે ચોમાસામાં. ભેંસ દોઈ એટલી વાર કરો.
ભેંસ દોઈ ને ત્યારે ધુમાડો કર્યો તો ઓલાઈ ગયો. ભેંસ દોઈ લીધો, ધુમાડો ઓલાઈ ગયો.
ક્યારેક ક્યારેક તો વરસાદ આવ્યો હોય હેંજક નો ને પછી બહુ જ માખી હોય ત્યારે ધુમાડો કરવો પડે હરખાઈનો.
ધુમાડો કરવો પડે ને માખી ઉડાડવી પડે, લોહી કાઢ નાખે બિચારે. એમાં જે આને બહુ જે દૂધણી હે ને એને પાક બહુ થાય.
દોય હા,
આ ઓલીને પાક ઓછી માખી, કોરી ઓલા હતી ને દૂધણી ત્યાર પછી એને માખી ઉડાડી પડતી.
એને ઓછે કરે.
અત્યારે અહીં ઘરકો કરે ને એટલે આ ઘડીક આમ જાય ઘડીક આમ જાય, એટલે હંધી ભીંસી ધુમાડો
દોજણી હોય ને દૂધ વાળા આંસર ને એવું બધું હોય એટલે અહીંયા વધારે માખી કરડે, બીજી ઓછી કરડે. એટલે ધુમાડો આવી રીતે કરવો પડે.
ધુમાડો થાય ને તો અંદર પછી હાલે, અંધારાનું ન કરે.
પછી હાલો અંધારે માખી પછી ઘરે વહી જાય, અહીં ન રહીએ, આમ ઘરે વહી જાય.
5:30 તો વહેલી 5:30 ન થાય ને એમ દોઈ લે, એટલે અંધારું હોય ને દોઈ લે ને એટલે માખી ન કરડે. ટાણે પાછું ધુમાડો કરો એટલે તને પેલા ભેંસ દોઈ લે, મોટું ધોઈને ભેંસ ધોઈને પછી હવે વહેલું 5:30 થાય ને ત્યાં ભેંસ દોઈ લે.
હવે અંધારામાં અમે ઉઠી ત્યાં તો રોટલા ઘડાતા હોય કા.
શાકે થઈ ગયું, રોટલા થતા પછી.
મોહનના હાથમાં શું હોય છે કોમેન્ટ કરીને ખાયો કાયો કા કહી દો. હાલો,
ચીટિંગ નહીં કરવાનું.
ફળ જ છે પણ કયું ફળ હશે બરોબર કયો કહી દો, પછી જ આપણે ખોલી. હાલો મંડો કોમેન્ટ કરવા દે. આમાં હમાય શું એ વિચાર કરી લ્યો ને.
શું આવીશ
હાલો આ એને એની મુઠ્ઠીમાં હમાય શું
હેઠા નથી કોને ખબર કોમેન્ટ કરે.
એમ?
આમાં હમાય હું
હા એમ હમાય શું એ કયો ને. આમાં કઈ મોટું ફળ તો હમાય નહીં.
હાલો હાલો ફટાફટ કમેન્ટ કરો, બરાબર?
બરાબર હોય ને.
હું કહી દઉં?
ના ના.
હા કહેજે.
કહી દઈશ હો.
હા કહી દે.
હાચું કા?
હા કહી દે.
મોહન ના પાડે.
હા કહી દે ને, ભલે ના પડે.
નારિયેળ.
હા નારિયેળ આમાં કોઈ હમાય?
નારિયેળ જ છે.
આમાં હમાય? આમાં હમાય તો
હમણાં જ છે ને.
નારિયેલ નથી,
ક્યાંક તો દેખાતું હોય ને.
એ સોટલી દેખાય,
નારિયેલ.
એમાં હવે દેખાડે
સોટલી દેખાય, જો દેખાય.
હે,
દેખાડે. જો નારિયેળ જ છે પણ શીખવું જેવડું માંડ છે. જો આપણી મુઠ્ઠી હમાય જેવડું. જો
આવડું નારિયેલ હતું ને એમાં એ નીકળ્યું.
નાનામાં નાનું નારિયેળ, દુનિયામાં નાનામાં નાનું નારિયેળ, વિશ્વમાં સૌથી નાનું નારિયેળ.
પાણી નીકળે હો આમાં.
ફોડીને બતાવો, પાણી નીકળે ટોપરું.
પાણી નીકળે હો આમાં.
ફોડ છે કેટલુંક નીકળે, પાણી નીકળે તો ટોપરું નીકળે, કઈ નક્કી નહીં. શીખવું જેવડું નારિયેળ છે કે પછી હાવ કોરે કોરું નીકળ્યું.
બે નીકળું તે.
બે નીકળ્યું તો ફોડ તો ખરો, પણ ચાકુ લાવી ને હાલે થોડું ટોપરું કેવું એકલા નીકળ્યું. જો પાણી ન નીકળ્યું તો
પાણી નો નીકળે.
ના, સુકાઈ ગયું.
નનકાક નારિયેળ. એટલે કાલ લઈ ઈ જ છે નારિયેળ.
હા,
હે ભાઈ ભાઈ સારું કહેવાય.
ટોપરું નીકળ્યું.
નનકુક નારિયેળ તો કાલ લાવ્યો, કાલના વીડિયો તમે કદાચ જોયું છે.
નાનું હોય પણ નાનકું બસ એવું છે.
હું પારો ઉપાડીને આવતો હતો ને તે પછી અંજીને દેખાડ્યું કે જો અંજી કેરી કેરી જેવડું જ હતું. આપણે કેરી આવે ને ઓલી કહેવાય કેસર કેરી, આ એવડું એ ટાઈપનું લાગતું હતું, કેસર કેરી જેવું.
આવડું કતું નાનું
આ એવડું ઈ જાય નારિયેળ આજ.
વાંસ જ નાખજો, જાજા નો નાખતા.
મોહન નહીં બહુ ભાવે, એ હવે તીખા જ ખાય.
લાય લેવું.
ઓય હંટર
લે
શું આજ દવા લઈ આવ્યા?
હા નળી બદલાવે છે બાપા, નવી અંદરથી આખી આખી નળી બીજી નાખી.
પાછી નાખી બંધ થઈ ગઈ હતી.
બંધ નહીં, બટકી જાય કેટલી ઠેકાણા. હું ટેપુ મારી મારીને હાજી રાખી પછી બદલાવી નાખી. અંદરથી વળી બંધ થાય છે ને તો રોકાવાનું થાય પછી.
કેટલા આપવાના પૈસા?
મરચા મરચા રે મરચા, એ આજ તો મરચા શેક જો.
સપર વાયદર જેવા છે.
કાંઈ નથી એકવાર પગ દુખે.
કાં કાં તને દુખે?
તમને નથી દુખતું?
મને ભલે ને દુખે.
તો કઈ વાંધો નહીં. નો કીધું હોત તો એમને નો કીધું હોય તોય શેકે ખરા.
દૂધ ને મરચા ને ઘઉંની રોટલી શેકે જ ને
500
કેશું લેતી ને
તો બસ. આટલા બધા નહીં, થોડાક શેક નાખ એ હાલું.
દઈ દે મોહન. હા, હવે કા બટેકાનું કરી દે, ચાલશે ને?
માર સાનો ઠોકી દીજો ને.
મરચાં શાક હોય એમ
હા, આધા વાર કરી નાખા, થોડુંક રસો નાખ દેવાનો.
ખાલી મરચાં નહીં.
હા, કઢી કરો એટલે શું થાય?
ખોડીએ બાપા કરતા જ તા,
હા એ બહુ ખાતા.
એ કરતા જ તા, આને કરી દે, આ ખાસી.
મોહન ને મને ભાવે મટન.
એ આમ તો તીખું તીખું બહુ ખાય હે.